નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં લખપતિ દીદી યોજના વિશે જોઈશું કે જેમાં મહિલાઓને મળશે રૂપિયા 5 લાખ સુધીની વ્યાજમુક્ત લોન. તો કોને લાભ મળશે, કેવી રીતે અરજી કરવી, તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. લખપતિ દીદી યોજના શું છે, કોણ તેનો લાભ લઈ શકે અને તેની અરજી કરવાની પ્રક્રિયા શું છે તે વિગતવાર આપણે અહીં જાણીશું. તો કે મહિલાઓ માટે લખપતિ દીદી યોજના એક ઉત્તમ તક છે. આ યોજના હેઠળ સરકાર મહિલાઓને નવો વ્યવસાય શરૂ કરવા માટે 5 લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન અને તાલીમ પણ આપે છે. આ યોજના અંતર્ગત તાલીમ શું આપશે તે આપણે જોઈએ તો કે એક તાલીમ છે કૃષિલક્ષી તાલીમ, કે જેમાં ડ્રોન ટેકનોલોજી, આધુનિક ખેતી પદ્ધતિઓ વગેરેની. બીજી છે પ્લમ્બિંગ તાલીમ, કે જેમાં પાઇપલાઇન ફિટિંગ, નળ રિપેરિંગ વગેરે. અને ત્રીજી છે એલઈડી બલ્બ નિર્માણ, એટલે કે એલઈડી બલ્બ બનાવવા અને રિપેર કરવાની તાલીમ. તો આ છે યોજના અંતર્ગત તાલીમ. આ યોજનાથી શું ફાયદો થશે તે આપણે જોઈએ તો કે ભારત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટે લખપતિ દીદી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ મહિલાઓને નવો વ્યવસાય શરૂ કરવા અને તેમની આવક વધારવા માટે જરૂરી તાલીમ આપવામાં આવે છે, જે આપણે આગળ જોયું. સ્વસહાય જૂથો મારફત સરકારનો ઉદ્દેશ્ય છે કે મહિલાઓની વાર્ષિક આવક રૂપિયા 1 લાખ સુધી વધે, જેથી તેઓ આર્થિક રીતે સ્વતંત્ર બની શકે. હવે આપણે જોઈએ તો કે લખપતિ દીદી યોજના માટે યોગ્યતા શું છે? તો કે આ યોજના માટે માત્ર મહિલાઓ અરજી કરી શકે છે. અરજદાર મહિલા સંબંધિત રાજ્યની કાયમી રહેવાસી હોવી જોઈએ. ઉંમર 18થી 60 વર્ષ વચ્ચે હોવી આવશ્યક છે. અરજદાર મહિલાએ સ્વસહાય જૂથનો ભાગ બનવું જરૂરી છે. બીજું આગળ જોઈએ તો આ યોજના માત્ર જે તેમના પરિવારની વાર્ષિક આવક રૂપિયા 3 લાખથી ઓછી હોય તેવી મહિલાઓ માટે છે. અરજદાર પરિવારમાં કોઈ પણ સભ્ય સરકારી નોકરીમાં ન હોવો જોઈએ. તો આ હતી લાભાર્થી માટેની યોગ્યતા. તો ફરી મળીશું મિત્રો, આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.